ઉત્તરાયણના પર્વ નિમિત્તે ભાગળ ખાતે આવેલ શાહ મોતીરામમાં સુરતી લાલાઓ ઊંધિયું અને જલેબી લેવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, આજે ઉત્તરાયણ પર્વની સૌને હાર્દિક શુભેચ્છાઓ. ને આજે ઉત્તરાયણનો પર્વ હોય અને સુરતી લાલો ઊંધિયું નહીં ખાય એ પોસિબલ નથી. આજે આપણે મોજૂદ છે ભાગળની સૌથી જૂની વિક્રેતા, ઊંધિયું વિક્રેતાના સંચાલક પાસે ને આજે શાહ મોતીરામમાં કયા પ્રકારનું ઊંધિયું, જે સુરતી લાલાઓને જે ઓથેન્ટિક ઊંધિયું હોય છે, અહીં વેચાણ છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. જી હિમાંશુભાઈ, શું આ વખતનું માહોલ કેવો છે, ઊંધિયુંનું માહોલ કેવો છે?
Himanshu Sukhadiya, S Motiram sweet and Surti ખાજામાંથી. પહેલાં તો 2025ની પહેલો તહેવાર મકર સંક્રાંતિની બધાને શુભકામનાઓ. ને આપણે ત્યાં સુરતી ઊંધિયું છે અને શુદ્ધ ઘીની જલેબી આપણે વર્ષોથી બનાવીએ છીએ ને પ્યોર ઘીની જલેબીને આપણું સુરતી ઇન્ડિયામાં આપણે મેથીના મુઠિયા ને બધી આઈટમ આપણે ફ્રાય કરીએ નાખીએ છીએ અને સુરતી ટેસ્ટ આપીએ છીએ, એટલે કસ્ટમરોને વધારે પ્રિફર બી કરે છે. ને આપણે ત્યાં સવારથી આપણે પ્રિપરેશન તો કરીએ છીએ ને તૈયારી બી થઈ ગઈ છે ને કસ્ટમરો સવારથી આવે છે ને હજુ સારી એવી ઘરાકી ખુલશે એવી આશા છે.
જી, આ ઊંધિયુંની જે બનાવવાની રીત છે એ ખૂબ જ અઘરી હોય છે, દરેક નથી બનાવી શકતા, એટલે લોકો બહારથી લેવાનું પ્રિફર કરે છે. ને જ્યારે એ હાઇજીનની વાત આવે છે તો કેવી રીતે મેન્ટેન થતું હોય છે?
આપણે ત્યાં પ્યોર સિંગ તેલમાં બનાવીએ છીએ, ક્વોલિટીમાં બી સ્ટાન્ડર્ડ આપણે શાકભાજી રાખીએ છીએ. પછી સ્ટાફને બી આપણે સ્પેશિયલ ટ્રેનિંગ આપી છે, ગ્લવ્સ, માસ્ક, કેપ બધું પહેરીને રાખે છે ને કસ્ટમરોને સારું એવું પેકિંગ, કે પેકિંગમાં બી આપણે પૂરતું ધ્યાન આપીએ છીએ. કસ્ટમરોને ફ્રેશ મળે તેનું આપણે ખૂબ ધ્યાન રાખીએ છીએ કે ઓવર સ્ટોક કરતા નથી. આપણે 3થી 4 લોટમાં બનાવીએ છીએ કે ફર્સ્ટ લોટ પતે એટલે સેકન્ડ લોટ, સેકન્ડ પતે એટલે થર્ડ ને થર્ડ પતે એટલે ફોર, એ રીતના તૈયારી કરીએ તો ફ્રેશ ફ્રેશ કસ્ટમરોને મળે તેવી અમારી એ છે ને આપણે તૈયારી હોય છે ને કસ્ટમરોને ફ્રેશ આપવાનું આગ્રહ રાખીએ છીએ. કસ્ટમરો બી આપણે ત્યાં પ્રેમથી આવે છે અને આપણે ત્યાં સપોર્ટ બી ફૂલ કરે છે.
જી, આ તમારો જે ટેસ્ટ છે એ વર્ષોથી એ જ તમે જાળવી રાખ્યું છે. એની અંદર જે વેજીટેબલ્સ હોય છે, કયા કયા પ્રકારની વેજીટેબલ્સ એની અંદર નાખવામાં આવે છે?
એમાં ટેસ્ટ માટે આપણે સ્પેશિયલ મસાલા હોય છે, જે આપણે સ્પેશિયલ આપણે ત્યાં જ ગ્રાઇન્ડ કરીએ છીએ ને શાકભાજી બી આપણે બધા પૂરતા પાપડી છે, વેગન છે, પછી આપણે કેળા છે, બટાકા છે, શક્કરિયા છે, બધી જ આપણે ને મેથીના મુઠિયા આપણે સ્પેશિયલ મસાલામાં ફ્રાય કરી, આપણે તેલમાં ફ્રાય કરીને મસાલો બી એડ કરીએ છીએ, એટલે કસ્ટમરોને ટેસ્ટી બી એકદમ સ્ટાન્ડર્ડ રહે છે.
તો આ મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે મોતીરામના ઊંધિયું અને જલેબી જે ફ્રેશ અને હાઇજીન રીતે બનાવવામાં આવે છે ને લોકો અહીંથી મોટી સંખ્યામાં અહીંથી લઈ જતા હોય છે. વહેલી સવારથી જ અહીં જે સુરતી લાલાઓ છે અહીંથી ઊંધિયું લેવા માટે આવતા હોય છે અને દરેકને ફ્રેશ અને હાઇજીન રીતે જે ઊંધિયું છે ગરમ ગરમ અહીં મોતીરામ દ્વારા પીરસવામાં આવતું હોય.